નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો મિત્રો, આજે આપણે જોવાના છીએ વીરકૃપા ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, જ્યાં ટ્રેક્ટરની લેવેચ થાય છે ત્યાંનો વીડિયો. બાકી મિત્રો, તમને તમારી જાણકારી માટે જણાવી દઈએ કે આપણી આ યુટ્યુબ ચેનલમાં મિત્રો તમને દરેક પ્રકારના કોમર્શિયલ વ્હીકલ તથા ટ્રેક્ટર્સની દરેક વ્હીકલ જેના જૂના જૂના વ્હીકલોની જે લેવેચની ઓફિસ હોય, ઓટો કન્સલ્ટની ઓફિસ, તેના વીડિયો તમને જોવા મળશે. તો મિત્રો, તમને આવા જ વીડિયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, પહેલું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ, બે હજાર ને અગિયારનું મોડલ છે આ ટ્રેક્ટર. અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ પાંસઠ હજાર કિંમત રાખેલ છે વીરકૃપા ટ્રેક્ટર ઉપર. એ કિંમતમાં વધઘટ થઈ જશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પાવર સ્ટીરિંગની અંદર આ ટ્રેક્ટર આવશે. મિત્રો, બીજું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ, બે હજાર આઠ મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમતની વાત કરીએ તો બે લાખ અને નેવું હજાર કિંમત છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો.
લોન લોનનો.
તો મિત્રો, આપણે આપણા વિડીયોની અંદર તમને કોઈ પણ ટ્રેક્ટર બતાવીએ છીએ તો દરેક ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી હોતી. જે કિંમત અમે કહીએ એ કિંમતમાં નેગોશિએશન થશે. તો તમે નીચે નંબર આપેલા છે તો એ નંબર પર ફોન કરીને જાણકારી લેશો ત્યારે એ નંબર પર તમે નેગોશિએશનની પણ વાત કરી શકો છો. તથા કોઈ પણ ટ્રેક્ટર તમે જુઓ છો વિડીયોની અંદર તો એ ટ્રેક્ટર પર તમારે લોન કરાવવી હોય કોઈપણ ખેડૂત મિત્રો, તો એ ટ્રેક્ટર પર તમારી લોન પણ થઈ જશે. કોઈ બેંકમાં ઓછા વ્યાજની દર ઓછા દરે વ્યાજ થતી હોય લોન પણ થશે. કોઈપણ જાણકારી તમારે લોનની તથા કિંમતની, કોઈપણ વીમાની, ઇન્સ્યોરન્સની કોઈપણ જાણકારી તમારે લેવી હોય તો તમને મિત્રો નીચે નંબર આપેલા છે, તો એ નંબર પર તમે ફોન કરશો તો દરેક પ્રકારની દરેક જાણકારી તમને ટ્રેક્ટરને લગતી મળી રહેશે. તો મિત્રો, ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, નેક્સ્ટ ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન બોતેર પચાસ છે. આ ટ્રેક્ટર બે હજાર તેર મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતની અંદર વધઘટ થઈ જશે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, બીજું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન બોતેર પચાસ, બે હજાર ચૌદનું મોડલ છે, પંદરનું રજિસ્ટ્રેશન છે અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. વિડીયોની અંદર કન્ડિશન તમે જોઈ શકો છો.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો અને તમને ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.